નવી દિલ્હીમાં આયોજિત ઓડિશા પરબના 7મા સંસ્કરણનો સમારોપ થયો. મળતી વિગતો અનુસાર, નવી દિલ્હી ખાતે ઓડિશાની સમૃદ્ધ ઇતિહાસ અને જીવંત સંસ્કૃતિની ભવ્ય ઉજવણી ઓડિશા પરબના 7મા સંસ્કરણનો સમારોપ થયો. ઓડિયા સમાજ દ્વારા આયોજિત આ 3 દિવસીય કાર્યક્રમમાં ઓડિશાના લોકોની શાશ્વત વારસો અને અડીખમ ભાવનાને પ્રદર્શિત કરવામાં આવી. પ્રમુખ દ્રૌપદી મુર્મુ દ્વારા આ ઉત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમણે ઓડિશા પરબના રાજ્યના કલા, સાહિત્ય, નૃત્ય, સંગીત અને રસોઈના સમૃદ્ધ વારસાને લોકોમાં જાગૃત કરવા માટેના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે કલિંગ યુદ્ધના ઐતિહાસિક મહત્વને હાઇલાઇટ કર્યું, જેણે સમ્રાટ અશોકને ચંદાશોકમાંથી ધર્માશોકમાં પરિવર્તિત કર્યો, શાંતિ અને સહિષ્ણુતાના સંદેશને રેખાંકિત કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી અને ભારતની સાંસ્કૃતિક વૈવિધ્યતા માટે ઓડિશાના યોગદાનની પ્રશંસા કરી. તેમણે નોંધ્યું કે ઓડિશા હંમેશા સંતો અને વિદ્વાનોની ભૂમિ રહી છે, જેણે તેના પવિત્ર ગ્રંથો અને સાહિત્ય દ્વારા ભારતના સાંસ્કૃતિક વારસાને સમૃદ્ધ બનાવ્યું છે. પ્રધાનમંત્રીએ ઓડિશાના ઇતિહાસના પ્રખ્યાત વ્યક્તિઓ જેમ કે સ્વભાવ કવિ ગંગાધર મહેર અને ભક્ત દાસિયા બૌરીને શ્રદ્ધાંજલિ આપી. ઉત્સવમાં પરંપરાગત ઓડિસી નૃત્ય, લોકસંગીત અને ઓડિશાના ઐતિહાસિક કથાઓને દર્શાવતી નાટ્ય પ્રસ્તુતિઓ સહિત વિવિધ સાંસ્કૃતિક પ્રદર્શનનો સમાવેશ થયો હતો. ઓડિશાના કારીગરોએ તેમના અદ્ભુત હસ્તકલા પ્રદર્શિત કર્યા, જ્યારે ખાદ્ય સ્ટોલોએ પખાલા ભાટ, છેના પોડા અને રસગુલ્લા જેવા વાસ્તવિક ઓડિયા વાનગીઓનો સ્વાદ ચાખીને મુલાકાતીઓને આનંદિત કર્યા. ઓડિશા પરબના હાઇલાઇટ્સમાંના એક ઇન્ટરેક્ટિવ સત્રો અને વર્કશોપ્સનો સમાવેશ હતો, જેણે ઓડિશાના સાંસ્કૃતિક પ્રથાઓ અને પરંપરાઓ વિશેની સમજણ પૂરી પાડી. આ સત્રોનો હેતુ યુવા પેઢીને રાજ્યના સમૃદ્ધ વારસો વિશે શિક્ષિત કરવાનો અને તેને જાળવવા અને પ્રોત્સાહન આપવા માટે પ્રેરિત કરવાનો હતો. આ કાર્યક્રમમાં ભારત મધ્ય પૂર્વ યુરોપ કનેક્ટિવિટી કોરિડોર પર વિશેષ પ્રદર્શનનો પણ સમાવેશ થયો, જેમાં આ પહેલમાં ઓડિશાની વ્યૂહાત્મક ભૂમિકા પર પ્રકાશ પાડવામાં આવ્યો. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર, જેઓ પ્રદર્શનમાં હાજર હતા, ભારત અને ઇટાલી વચ્ચેના ઊંડા ઐતિહાસિક સંબંધો અને વૈશ્વિક કનેક્ટિવિટી વધારવામાં આઈએમઈસીના મહત્વ પર વાત કરી. ઓડિશા પરબ 2024એ રાજ્યના સાંસ્કૃતિક વારસાની ઉજવણી જ નહીં, પરંતુ ઓડિયા પ્રવાસીઓમાં ગૌરવ અને એકતાની ભાવનાને પણ પ્રોત્સાહન આપ્યું. આ કાર્યક્રમની સફળતા ઓડિયા સમાજના સામૂહિક પ્રયાસો અને ઓડિશાની શાશ્વત કથા અને જીવંત સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે ભારતીય સરકારના સમર્થનનો પુરાવો હતી.